નસવાડી તાલુકાની ત્રણ જિલ્લા પંચાયતોમાં ભાજપના લોકસભાના ઉમેદવાર દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. નસવાડી તાલુકામાં આવતી નવાગામ જિલ્લા પંચાયત, કુકરદા જિલ્લા પંચાયત અને બારોલી જિલ્લા પંચાયતમાં ભાજપના લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવા દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. ત્રણેય જિલ્લા પંચાયતમાં લોકસભાના ઉમેદવારનું રામ ઢોલ વગાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકારના નારા લાગ્યા હતા. તો ભાજપના લોકસભા ઉમેદવારને નસવાડી તાલુકામાંથી એક લાખની લીડ આપવા માટે કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા મહામંત્રી ડી એફ પરમાર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, પૂર્વ ભાજપ પ્રમુખ જશુભાઈ ભીલ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સભ્યો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.